શ્રી હિંમત હાઇસ્કુલ હિંમતનગરમાં વિદાય અને શુભેચ્છા સમારંભ યોજાયો. આજરોજ શાળામાંથી નિવૃત્ત રહેલા કર્મચારીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો. આ સત્ર પૂરું થાય એટલે શાળામાંથી વય નિવૃત્તિના કારણે માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી એસ.જે. પટેલ, વહીવટી વિભાગમાંથી શ્રીમતી મંજુલાબેન પટેલ અને સેવક શ્રી કનુભાઈ પ્રજાપતિ નિવૃત્ત થઈ રહ્યા છે. આજે શાળામાં હિંમતનગર કેળવણી મંડળના મંત્રી શ્રી જીતુભાઈ પટેલ તથા ખજાનચી શ્રી પંકજભાઈ પટેલની હાજરીમાં ત્રણેય નિવૃત્ત થઈ રહેલા મિત્રોનું શાલ, શ્રીફળ, કવર, કલગી અને મોમેન્ટો આપીને શાળા પરિવાર વતીથી સન્માન કરવામાં આવ્યું. આ મિત્રોએ શાળામાં પોતાની નોકરી દરમિયાન સ્મરણો વાગોળ્યા હતા. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે ત્રણેય મિત્રોની કામગીરી બિરદાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડીપી ભટ્ટ તથા સ્ટાફ સેક્રેટરી પુનિતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતમાં આભાર વિધિ શ્રી પીજી મહેતાએ કરી. આ કાર્યક્રમમાં મતદાન જાગૃતિ અંતર્ગત સ્ટીકર અને પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. બધાએ સાથે ભોજન લીધું. રિપોર્ટર મોહમ્મદ સફી.